કોલકાતામાં એક મહિલા ડોક્ટરને મોમિતા દેબનાથની સાથે તેની પર દુષ્કર્મ આચરી તેની હત્યા કરી દેવામાં આવી હતી. જે ઘટનાની જાણ થતાં જ દેશભરમાં દુઃખનો માહોલ છે. તે બદલ પંચમહાલ જિલ્લાના godhra તાલુકાના નદીસર ગામના યુવા અગ્રણી મિતેશભાઈ ઠાકોર, સૌરભ એચ શ્રીમાળી તથા મનોજભાઈ ઠાકોર, અભિજીત સી એમ લાકોડ તથા ગૌતમ માછી, મયંક માછી, પ્રવીણ બારિયા, કૃવિરાજસિંહ ઠાકોર, સતીશ માછી, દિગ્વિજયસિંહ ઠાકોર, જયેન્દ્ર માછી, સુનિલ માછી સહિતના ગામના યુવાઓ દ્વારા મહાદેવ મંદિર નદીસર ખાતે પીડિત મહિલા ડોક્ટર મૌમિતા દેબનાથને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને તેમને ન્યાય મળે તે માટે અપીલ કરવામાં આવી હતી. Reporter Narendra Patel, Gujarat Crime News, Godhra, Panchmahal.